નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ટેટ ૨ વિદ્યા સહાયકની સાત હજારની ભરતીની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરાઈ છે. તો જે ભરતીની જાહેરાત છે એના ફોર્મ પણ અગિયારમા મહિનામાં ભરાવાના ચાલુ થાય છે. તો હવે આ જે જાહેરાત થઈ છે એના સંદર્ભમાં આપણે સામાજિક વિજ્ઞાન છે, ચારે ભાષાઓ છે અને ગણિત વિજ્ઞાન છે, એનું મેરિટ કેટલું અટકે એનું અનુમાન આપણે રજૂ કરવા જઈ રહ્યા છીએ. બની શકે છે કે આ મેરિટનું જે અનુમાન છે એ અડધો ટકો કે એક ટકા ઉપર નીચે થઈ શકે છે. તો કુલ સાત હજાર જગ્યાઓ છે, આમાંથી ગણિત વિજ્ઞાનની ત્રણ હજાર જગ્યાઓની શક્યતા છે, દર વખતે આવે છે આ પ્રમાણે. ભાષાઓની કુલ બે હજાર જગ્યાઓ અને સામાજિક વિજ્ઞાનની પણ કુલ બે હજાર જગ્યાઓ, આમ સાત હજાર જગ્યાઓ આવશે. હવે આમાં બની શકે છે કે સરકારે હજુ આ જે જગ્યાઓ છે એના માટે નક્કી નથી કર્યું, તો ગણિત વિજ્ઞાનની પાંત્રીસો કરે ને બાકી જે છે એની પાંત્રીસો કરે, તો ભાષાઓની જગ્યાઓ ઘટી પણ શકે છે એવું બની શકે છે. કાં તો ભાષાઓની થોડી વધારે આવે તો સામાજિક વિજ્ઞાનની ઓછી આવે, તો આવું ક્રાય ક્રાઇટેરિયા કાં તો આવું સીન થઈ શકે તેમ છે. છતાંય જે આ જગ્યાઓ છે એમાં ગણિત વિજ્ઞાનની ત્રણ હજાર જગ્યાઓ આવે તો એમાં જનરલ કેટેગરીની કુલ બારસો જગ્યાઓ આવી શકે છે. ત્યારબાદ ઓબીસીની આઠસો ને દસ, ઈડબ્લ્યુએસ કેટેગરીની ત્રણસો જગ્યાઓ, જ્યારે ચારસો ને વીસ એસટી કેટેગરીની અને બસો ને દસ જગ્યાઓ જે છે એ એસટી કેટેગરી માટે આવી શકે તેમ છે. એસસી કેટેગરી માટે બસો ને દસ. સાથે ભાષાઓની કુલ બે હજાર જગ્યાઓ આવે તો દરેક ભાષા દીઠ પાંચસો પાંચસોની ભરતી થઈ શકે છે. હવે આમાં બની શકે છે કે જગ્યાઓ હિન્દીની દાખલા તરીકે ઓછી ઓછી હોય તો એની અઢીસો બસો પચાસ જગ્યાઓ આવે, ગુજરાતીની ઘણી ખાલી હોય તો એની સાડા સાતસો આવે, તો આવું પણ થઈ શકે છે. તો જગ્યાઓમાં અદલાબદલી થઈ શકે છે અને જેની વધારે જગ્યાઓ ખાલી હોય તો આમાં ખાસ તો ગુજરાતી અને અંગ્રેજીને પ્રાયોરિટી આપે એવું બની શકે છે, તો એની જગ્યાઓ વધારે આવી શકે એવું બને છે. તો ભાષાઓની પાંચસો જગ્યાઓ આવે તો દરેક ભાષા દીઠ બસો જનરલ માટે અનામત રહે, એકસો વીસ ઓબીસી કેટેગરી માટે, પચાસ ઈડબ્લ્યુએસ માટે, સિત્તેર જગ્યાઓ એસટી કેટેગરી માટે અને પાંત્રીસ જગ્યાઓ એસસી કેટેગરી માટે અનામત રહે. તો દરેક ભાષા દીઠ. સાથે સામાજિક વિજ્ઞાનની બે હજાર ભાષાઓ આવે, સાથે જે સામાજિક વિજ્ઞાન છે એની બે હજાર જગ્યાઓ આવે તો ઓપન માટે આઠસો રહી શકે છે, ઓબીસી માટે પાંચસો ચાળીસ, ઈડબ્લ્યુએસ માટે બસો, એસટી કેટેગરી માટે બસો એંશી અને એસસી કેટેગરી માટે એકસો ચાળીસ જગ્યાઓ હોઈ શકે છે. તો જગ્યાઓ આમ જોઈએ તો ગુજરાતના ઇતિહાસમાં સૌથી સારી જગ્યાઓ છે. સાત હજાર જગ્યાઓ એટલે નાની સૂની નહીં પણ ઘણી સારી જગ્યાઓ છે. સાથે આમાં સરકાર રોસ્ટર પ્રમાણે ભરતી કરે તો આ જે જગ્યાઓ એમણે મૂકી છે એમાં કેટેગરી પ્રમાણે પણ જગ્યાઓમાં થોડા ઘણી અદલાબદલી થઈ શકે છે. એટલે કે જનરલમાં જગ્યાઓ વધે, ઈડબ્લ્યુએસમાં વધારે આવે તો એસસી એસટી ઓબીસી કેટેગરીમાં જગ્યાઓ થોડી ઓછી પણ આવી શકે છે. તો બધાના લીધે મેરિટમાં આપણે જે અંદાજ રજૂ કરી રહ્યા છે એમાં થોડો ફરક પણ પડી શકે છે, પરંતુ એક તમને રફ આઈડિયા આવી જશે કે આટલું મેરિટ તમારું છે અને એની સામે કેટલું અટકવાનું છે. સાથે ગઈ સાલની કુલ છવ્વીસો ભરતી હતી, એમાંથી ભાષાઓ માટે બસો પચાસ, ગણિત વિજ્ઞાન માટે સાતસો પચાસ જગ્યાઓ અને સામાજિક વિજ્ઞાનની છસો. તો સામાજિક વિજ્ઞાનની જગ્યાઓ ઘણી સારી આવે છે દર વખતે અને ગણિત વિજ્ઞાન તો દર વખતે હાઈ લેવલની જગ્યાઓ હોય છે. તો આ રીતે તમે આપણે આ ભરતીમાં પણ અનુમાન કરીએ કે સાત હજારમાં સામાજિક વિજ્ઞાનને અને ગણિત વિજ્ઞાનની ઘણી વધારે જગ્યાઓ આવે અને ભાષાની થોડી ઓછી આવે એવું બની શકે છે, કારણ કે દર વખતે ગુજરાતના ઇતિહાસમાં એવું થયું છે એટલે આ વખતે પણ બની શકે છે. તો આ જે મેરિટ છે એમાં ત્રણથી અઢી ટકાનો ફરક પડ્યો હતો આટલી નાની ઓછી જગ્યામાં. તો હવે પછીની જે જગ્યાઓ છે, દાખલા તરીકે સામાજિક વિજ્ઞાનનું કુલ મેરિટ જે પ્રથમ તબક્કો બહાર પડ્યો એમાં છોતેર પોઈન્ટ ચોવીસ હતું અને છેલ્લે જ્યારે અટકવાનું થયું મેરિટને ત્યારે તોતેર ઉપર અટક્યું હતું, એટલે કે અઢી ટકાનો ફરક હતો. તો આ રીતે આટલી નાનકડી જગ્યાઓમાં અઢી અઢી ટકાનો ફરક હોય તો આ વખતે જગ્યાઓ ઘણી છે, તો એના લીધે ફરક તમે ધારો છો એ વધારે હોઈ શકે છે. સાથે કેટલા પાસ થયા છે એની આપણે ચર્ચા કરી લઈએ.
તો આ વખતની જે ટેટ ૨ છે એમાં ગણિત વિજ્ઞાનના કુલ વીસ હજાર એકસો પાંત્રીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે, એટલે કે એકત્રીસ ટકા પાસ થયા છે. સાથે જે ભાષાઓ છે એના ચાર હજાર ચારસો એક્યાસી પાસ થયા છે, એટલે કે માત્ર ને માત્ર ચાર ટકા રિઝલ્ટ છે. સામાજિક વિજ્ઞાન જે છે એના બાર હજાર આઠસો ચોત્રીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે, એનું રિઝલ્ટ ઓગણીસ ટકા છે. હવે તમે અહીં નીચે ગુણ પણ આપેલા છે, એટલે કે કુલ સડત્રીસ હજાર ચારસો પચાસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. તો આ સડત્રીસ હજાર ચારસો પચાસ જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એમાં અહીં દર્શાવેલું છે કે નેવું ઉપરના ગુણ, બરાબર? તો નેવું ઉપરના ગુણ જે ઉમેદવારો કાં તો વિદ્યાર્થીઓ ધરાવે છે બાવીસ હજાર છે, આ બાજુ ચાર હજાર છે, એટલે બાવીસ હજાર છવ્વીસ, છવ્વીસ અને ઉપર સાતસો જેવા વિદ્યાર્થીઓ છે. તો કુલ છવ્વીસ હજાર સાતસો વિદ્યાર્થીઓ એવા છે કે એમના ગુણ નેવું ઉપરના છે. તો હવે તમે સમજી શકો છો કે આ સડત્રીસ હજાર ચારસો પચાસ વિદ્યાર્થીઓ જે પાસ થયા છે એમાંથી છવ્વીસ હજાર સાતસો વિદ્યાર્થીઓના ગુણ નેવું ઉપરના હોય તો બાકીના જે અગિયાર હજાર સડત્રીસમાંથી હતા એ ક્યાં ગયા? તો એ એવા વિદ્યાર્થીઓ છે કે એમને ઓબીસી કેટેગરીના હોય, એસસી કેટેગરીના હોય અને એસટી કેટેગરીના હોય, અને એ વિદ્યાર્થીઓ નેવુંથી ચોર્યાસી નેવુંથી બ્યાસી વચ્ચે જે પાસનું ધોરણ છે, બ્યાસી કે ચોર્યાસી, તો એના વચ્ચે ગુણ ધરાવે છે. એનો મતલબ એ કે આ જે દસ હજાર સાતસો જેવા વિદ્યાર્થીઓ છે એ મેરિટમાં તમને ક્યાંય નડવાના નથી. તો આ વખતે ટફ જે રિઝલ્ટ વધારે ઊંચું સડત્રીસ હજારનું આવ્યું છે, એ સડત્રીસ હજારમાંથી દસ હજાર સાતસો જેવા વિદ્યાર્થીઓ તમે બાદ કરી નાખો તો એ વિદ્યાર્થીઓ તમને મેરિટમાં ક્યાંય અડચણરૂપ નહીં થાય. હા, તો એમાંના તમે પણ હોઈ શકો છો કદાચ. તો આ જે મેરિટ છે એમાં બાકીના કુલ વિદ્યાર્થીઓ જે છે એ બાવીસ હજાર, બાવીસ હજાર છવ્વીસ હજાર વધ્યા છે. હવે છવ્વીસ હજારમાંથી બાવીસ હજાર એકસો બાસઠ વિદ્યાર્થીઓ એવા છે કે નેવુંથી એકસો પાંચ સુધીના ગુણ લાવ્યા છે. તો નેવુંથી એકસો પાંચ સુધીના ગુણ લાવવાવાળા વિદ્યાર્થીઓ જે છે એ ગુજરાતના ઇતિહાસમાં તમે જૂની ટેટો ગયા છે તો એના એ જ વિદ્યાર્થીઓ છે. તો આ નેવુંથી એકસો ને પાંચ ગુણ લાવવાવાળા જે વિદ્યાર્થીઓ છે એમના મેરિટમાં કંઈ ઘણો ફરક પડી શકે તેમ નથી, એ પણ મેરિટમાં વધારે બદલાવ લાવી શકે તેમ નથી. તો આ જે બાવીસ હજાર એકસો બાસઠ વિદ્યાર્થીઓ છે એ જૂના વિદ્યાર્થીઓ ઘણા અગાઉ ગણિતના પાસ કરીને બેઠા છે, સામાજિક વિજ્ઞાનના પણ ઘણા બધા પાસ કરીને બેઠા છે, ભાષાઓ પણ ઘણા બધા ટેટ પાસ કરીને બેઠા છે. તો સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાનમાં આજે બાવીસ હજાર એકસો બાસઠ છે એના લીધે કોઈ જ ફરક પડે એમ નથી. ભાષાઓમાં બની શકે છે કે એક કે દોઢ ટકો મેરિટ આના લીધે વધે, કારણ કે ભાષામાં કોઈ સો ઉપર માર્ક્સ હોય તો જૂનું મેરિટ છાસઠ હોય તો નવું મેરિટ બની શકે છે કે સો ઉપરના માર્ક્સના લીધે દોઢ એક ટકા મેરિટ વધી શકે છે. તો આમ બની શકે છે કે ભાષામાં થોડો ફરક પડે. તો બાવીસ હજાર વિદ્યાર્થીઓ નેવુંથી એકસો પાંચ વચ્ચેના છે, એ પણ મેરિટમાં વધારે બદલાવ લાવે એમ નથી, એટલે નડે એમ નથી. હવે તમને ખાસ મેરિટમાં નડે એવા વિદ્યાર્થીઓ ચાર હજાર ત્રણસો સોળ વિદ્યાર્થીઓ છે, તો એ એકસો પાંચથી વધારે ગુણ મેળવેલ છે. એનો મતલબ એ છે કે બધા સિત્તેર અપ મેરિટવાળા છે. તો એ વિદ્યાર્થીઓ કેટલા છે? તો ચાર હજાર ત્રણસો સોળ વિદ્યાર્થીઓ છે અને બીજા બસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ એવા છે કે એકસો વીસ કરતાં વધારે ગુણ મેળવ્યા હોય. તો હવે આજે કુલ છેતાળીસો વિદ્યાર્થીઓ છે એની આપણે વાત કરી લઈએ. તો આજે છેતાળીસો વિદ્યાર્થીઓ છે અહીં, એ છેતાળીસો વિદ્યાર્થીઓ જે છે એ સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાનના હશે એકસો પાંચ ગુણ ઉપરના. તો એમાંથી મારો અંદાજ એવો છે કે ગણિત વિજ્ઞાનના આ વખતે રિઝલ્ટ સારું આવ્યું છે અને પચીસો વિદ્યાર્થીઓ ગણિત વિજ્ઞાનના હોઈ શકે છે કે એકસો પાંચ ઉપરના ગુણ હોય, અને પંદરસો વિદ્યાર્થીઓ સામાજિક વિજ્ઞાનના હોઈ શકે છે. તો પચીસો અને પંદરસો ચાર હજાર વિદ્યાર્થીઓ, આ તેતાળીસો આ છેતાળીસો વિદ્યાર્થીઓ છે એમાંથી ચાર હજાર બસો જેવા વિદ્યાર્થીઓ ગણિત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના એકસો પાંચ ઉપરના ગુણના હશે અને બાકીના જે પાંચસો વિદ્યાર્થીઓ વધ્યા છે એ ભાષાના હોઈ શકે છે, એટલે કે ભાષામાં એકસો પાંચ કોઈક બહુ બ્રિલિયન્ટ, બહુ હોશિયાર વિદ્યાર્થીઓ એમને જ આવી શકે છે, બધાને ના આવી શકે. તો આજે છસો વિદ્યાર્થી હશે, આમાં છસો નહીં હોય, એનાથી પણ ઓછા હશે. તો એવા વિદ્યાર્થીઓ હશે કે એમને આટલા ગુણ લાવ્યા હોય ભાષામાં. તો ભાષામાં જે ચાર હજાર ચારસો એક્યાસી પાસ થયા છે એમાં ચારસો એક્યાસીના લીધે મેરિટમાં થોડો ફરક પડી શકે છે. બાકી આ જે નવા વિદ્યાર્થીઓ સડત્રીસ હજાર ચારસો પચાસ થયા છે એ ભાષામાં વધારે ફરક નહીં પડે. સાથે ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનના જે વિદ્યાર્થીઓ છે એ ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનનું મેરિટ દર વખતે સામાજિક વિજ્ઞાનનું સિત્તેર અપ હોય છે, એટલે આટલા માર્ક્સ છે એ જૂના વિદ્યાર્થીઓને પણ હોય. તો એ આ વિદ્યાર્થીઓ છે એ એકસો વીસ ઉપર માર્ક્સ હશે કાં તો એકસો પંદર ઉપર હશે, એ મેરિટમાં એમને આવવાની શક્યતા છે, એટલે નવા લાગશે, બાકી તો જૂના જે છે એ જ રહેશે. તો સારાંશ એ છે કે આ જે સડત્રીસ હજાર ચારસો પચાસ વિદ્યાર્થીઓ પાસ થયા છે એ તમને વધારે નડતરરૂપ નથી, કારણ કે આ સડત્રીસ હજાર ચારસો પચાસ વિદ્યાર્થીમાંથી સડત્રીસ હજાર તો ભૂતકાળમાં જે ટેટ પાસ કરી, ટેટ ટુ પાસ કરીને બેઠેલા હશે એવા વિદ્યાર્થીઓ હશે. એટલે કે અહીં પાસ થયા છે, અહીં સારું મેરિટ બનાવશે તો એમનું જે મેરિટ નીચું હતું એ મેરિટ તમને નહીં નડે. તો આ સડત્રીસ હજાર વિદ્યાર્થીઓ તમને અડચણરૂપ નથી, કાં તો બિલકુલ ઓછા અડચણરૂપ છે. હવે આપણે આગળની વાત કરીએ. સાથે સામાજિકમાં કુલ એકસો પાંચ ઉપર ગુણ લાવવાવાળા પંદરસો, ગણિતમાં પચીસો અને ત્રણસો વિદ્યાર્થીઓ એવા મોજીલા શિક્ષકો હશે જે ફરવા માટે આવ્યા હશે અને ટેટ આપી હશે અને સારા માર્ક્સ લાવ્યા હશે. તો આજે તેતાળીસોનો આંકડો છેતાળીસોમાંથી થાય છે એ તમને મેરિટમાં વધારે નડતરરૂપ નથી. એટલે આ નવી ટેટ બે હજાર ત્રેવીસની છે એ ટેટ ટુને આ મેરિટમાં વધારે ફરક પાડી શકે તેવી ટેટ નથી, એટલે એની તમારે જરાય ચિંતા કરવાની નથી. તો હવે નવી મોટી ભરતી છે એના લીધે મેરિટ કેટલું નીચું અટકી શકે છે એની આપણે વાત કરવાની છે. તો આ જે જૂનું મેરિટ છે એ ગણિત વિજ્ઞાનમાં અડસઠ પોઈન્ટ છન્નું અટક્યું હતું, સાથે ગુજરાતી છે ત્યાં સિત્તેર પોઈન્ટ સાઠ અટક્યું હતું, હિન્દી છે ત્યાં અડસઠ પોઈન્ટ બાણું હતું, અંગ્રેજીનું બોતેર પોઈન્ટ ત્રીસ હતું, સામાજિક વિજ્ઞાન ચુમ્મોતેર હતું. હવે આ મેં જે મૂક્યું છે છઠ્ઠો તબક્કો છે, એટલે કે આના પછી એક તબક્કો હતો. તો જે મેરિટ છે એ ગઈ સાલ આટલું અટક્યું તેવું તમે વિચારી શકો તેમ છો. તો દરેક કેટેગરીનું જે મેરિટ છે એ આનાથી એકથી દોઢ ટકા કાં તો બે ટકા કાં તો અઢી ટકાનો ફરક છે. એસટી કેટેગરીમાં અઢી ત્રણ ટકા સુધીનો ફરક છે, બાકી બધી કેટેગરીમાં છે તમે એકથી બે ટકાનો ફરક છે. એટલે કે ઈડબ્લ્યુએસ, એસસી કેટેગરી અને ઓબીસી કેટેગરી અને જનરલ વચ્ચે નજીવો તફાવત હોય છે, એટલે કે એકાદ ટકાનો ફરક હોય છે, વધારે નથી હોતો. તો આ રીતે તમે મેરિટના જે તબક્કા છે અલગ અલગ એ તમે મેરિટ જોઈ શકો છો જોવા માંગતા હો તો. તો એના લીધે મેરિટમાં જે જૂનું મેરિટ હતું એનાથી આ નવું મેરિટ છે એ બેથી અઢી ટકાનો ફરક હોઈ શકે છે, ક્યાંક ક્યાંક બેથી ત્રણ ટકાનો ફરક હોઈ શકે છે. તો આ જે મેરિટ છે એનાથી એટલું નીચું અટકી શકે છે. તો આ રીતે આપણે જોઈએ કે મેરિટ કેટલું અટકશે. સાથે મેરિટ નીચું અટકવાના બીજા પણ ઘણા બધા કારણો છે. તો ગઈ સાલ બે હજાર જે બાવીસમાં ભરતી આવી એમાં કુલ સોળસો જગ્યાઓ હતી. તો આ સોળસોમાંથી ઓગણીસો જણા મેરિટ નંબર સુધીના, ઓગણીસો મેરિટ નંબર સુધીના જે હતા એમણે પસંદગી કરી લીધી છે. એટલે કે આ બે હજાર કાં તો ઓગણીસો જેવા જે વિદ્યાર્થીઓ છે એ શરૂઆતથી રેસમાંથી બહાર નીકળી ગયા છે અને અત્યારે નોકરીમાં લાગી ગયા છે. એટલે કે જે મેરિટ ગયા વખતે જે અટક્યું હતું એનાથી નીચું મેરિટ આવશે આના લીધે, એટલે કે એ વિદ્યાર્થીઓ ઓછા થઈ ગયા છે.
સાથે વય મર્યાદા ઘણા વિદ્યાર્થીઓ નડશે. આ વખતે ટેટ ટુ છે એ બે હજાર અગિયાર બારથી ગણવા નક્કી થયેલું છે, તો ત્યાંથી અગિયાર બારમાં કોઈ વિદ્યાર્થી ટેટ પાસ કરી હોય અને આ વખતે મેરિટ નીચું રહેવાનું છે, તો બની શકે છે કે એમની વય મર્યાદા અત્યારે ચોત્રીસ હોય અને અગાઉ બે હજાર આઠ, બે હજાર નવ, બે હજાર દસમાં પીટીસી કે બીએડ કર્યું હોય તો એમની જે ઉંમર મર્યાદા છે અડત્રીસને પાર કરે એટલે કે ઓગણચાળીસ ચાળીસ જેવી જાય, તો આ બસો ત્રણસો વિદ્યાર્થીઓ વય મર્યાદાને લીધે નીકળી શકે તેમ છે. ત્રણસોનો આંકડો ચારસો પણ થઈ શકે તેમ છે. સાથે આ વખતે જે ભરતી છે ધોરણ એકથી બારમાં એ ભરતી સારી નોકરીવાળી જે ભરતીઓ છે એ પ્રથમ કરવાની છે. એટલે કે આજે ટેટ ટુવાળા ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ટાટ અને TAT secondary, TAT higher secondary પણ લાગી જશે. તો એવો મારો અંદાજ છે કે પચીસોથી લઈને બે હજાર સુધીના, એટલે કે બે હજારથી લઈને પચીસો સુધીના વિદ્યાર્થીઓ સારી નોકરી ટાટમાં મળતી હોય તો ટેટ ટુમાં નહીં આવે, તો એવા ટેટ ટુમાં સારા માર્ક્સ લાવવાવાળા હાયર સેકન્ડરીમાં સારા માર્ક્સ લાવે જ એવા ઘણા બધા છે. તો આ સડત્રીસ હજારમાંથી એવા કુલ જે ટોપ મેરિટ લાવવાવાળા વિદ્યાર્થીઓ છે આપણે તેતાળીસો તો બાદ કરી દીધા છે, તો એના પછીના જે મેરિટ લાવવાવાળા છે એવા બે હજાર પચીસો વિદ્યાર્થીઓ, બે હજારથી લઈને પાંચસો બીજા એટલે કે પચીસો જેવા વિદ્યાર્થીઓ હાયર સેકન્ડરીમાં લાગશે, એટલે એ પણ તમારી હરીફાઈમાંથી નીકળી જશે, એના લીધે પણ મેરિટ નીચું રહેશે. સાથે ઘણી સારી પોસ્ટ પર પણ ઘણા વિદ્યાર્થીઓ છે એ ઉમેદવારો છે એ લાગી ગયા છે. દાખલા તરીકે જૂની હાઈસ્કૂલોની ભરતી હોય, માધ્યમિકની ભરતી હોય, પછી એસટીઆઈ જીપીએસસીની ભરતી છે, ડીવાયએસઓની ભરતી છે, પછી જીપીએસસી ક્લાસ વન ટુ છે, તો આમાં પાંચસોથી હજાર જેવા એવા વિદ્યાર્થીઓ હોઈ શકે છે કે અલગ અલગ પોસ્ટ પર લાગી ગયા હોય. સાથે દસ વર્ષ નોકરી છોડી ને કોઈ મેરિટમાં એમનો જિલ્લો મળતો હોય તો પણ ના આવે, કારણ કે નોકરી થઈ ગઈ હોય, ફૂલ પગારમાં આવી ગયા હોય, બેતાળીસોનો ગ્રેડ મેળવતા હોય, કોઈ વધારે ગ્રેડ પણ હોય, તો આ રીતે બની શકે છે કે એવા બે હજાર વિદ્યાર્થીઓ છે મેરિટમાં ફોર્મ પણ ના ભરે, તો એના લીધે પણ મેરિટ નીચું અટકી શકે તેમ છે. તો આ બધા કારણો છે એના લીધે મેરિટ નીચું અટકવાની ઘણી બધી શક્યતા છે. અને બીજું એ કે હાયર સેકન્ડરીની કુલ સાત હજાર જગ્યાઓ માધ્યમિક અને હાયર સેકન્ડરીની છે, તો એ સાત હજાર જગ્યાઓ તમારા મેરિટમાં ઘણો બધો મોટો ફરક પાડશે, તો આ રીતે પણ મેરિટ નીચું અટકી શકે તેમ. સાથે આપણે મેરિટ બે હજાર બાવીસની ભરતીમાં કેટલું અટક્યું હતું એની તમે પીડીએફ છે જોવી હોય તો જોઈ શકો છો અને એના લીધે તમે અંદાજ પણ બાંધી શકો છો. મેરિટ કેટલું રહી શકે છે એ આપણે એના માટે બે હજાર બાવીસની ભરતીનો ઘણો બધો અભ્યાસ કર્યો છે, પછી હાયર સેકન્ડરીમાં કેટલા લાગશે એનો પણ અભ્યાસ કર્યો છે, પછી ઘણા બધા ટેટ વનમાં પણ પસંદ કરી શકે છે, કારણ કે ટેટ વનમાં મેરિટ સારું હોય ટેટ ટુમાં ના હોય એવું પણ બની શકે છે. તો ટેટ વનમાં જિલ્લો મળતો હોય તો ટેટ વનમાં જિલ્લો પસંદ કરી શકે છે, અને એવું પણ બને કે ટેટ ટુમાં જિલ્લો ના મળે તો ટેટ વનમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ પાંચ હજારની ભરતી છે તો પાંચસો સાતસો જણા ટેટ ટુવાળા જાય એવી શક્યતા છે. સાથે આ દરેક તબક્કાનું મેરિટ છે એનાથી અઢીથી ત્રણ ટકાનો ફરક મેરિટમાં પડી શકે તેમ છે. હવે મેરિટ કેટલું અટકશે એની આપણે વાત કરી લઈએ તો સૌપ્રથમ ગણિત વિજ્ઞાનના વિષયનું જે મેરિટ છે એની વાત કરીએ તો કુલ સાત હજારની ભરતી છે, એમાં ગણિતના ત્રણ હજારનો ભરતી પ્રમાણે આપણે મેરિટ મૂક્યું છે. હવે પા ત્રણ હજારની જગ્યાએ પાંત્રીસો જગ્યાઓ થાય, જગ્યાઓ વધે તો આ મેરિટ જે મૂક્યું છે એનાથી નીચું પણ જઈ શકે તેમ છે. તો જનરલ મેરિટ જે છે ગયા વખતે સડસઠ જેવું અટક્યું હતું, સડસઠ અપ, તો આ વખતે પાસઠ પોઈન્ટ પચાસથી લઈને પાસઠ પોઈન્ટ નેવું એટલે કે છાસઠ જેવું અટકી શકે તેમ છે.
તો ગઈ સાલ તમે જોઈ શકો છો કે મેરિટ જે ગણિત વિજ્ઞાનનું છે અડસઠ પોઈન્ટ નેવું હતું. તો આ મેરિટ છે એ આટલી વિશાળ ભરતીના લીધે મેરિટમાં ત્રણ ટકાનો ફરક પડે, એટલે કે દરેક ટકા વચ્ચે એક એક હજાર વિદ્યાર્થીઓ હોય, કાં તો છસો હોય, કાં તો સાતસો હોય હોય તો એના લીધે ત્રણેક ટકાનો મેરિટમાં ફરક પડી શકે છે. અને નવું મેરિટ જે છે એ બે હજાર ચોવીસની ભરતીમાં પાસઠ પોઈન્ટ પચાસથી પાસઠ પોઈન્ટ નેવું સુધી અટકી શકે છે. તો આટલું મેરિટ અટકવાની શક્યતા છે જનરલનું. સાથે એસસી કેટેગરીનું છે એના કરતાં એક ટકો ઓછું અટકે, એક કાં તો અડધો ટકો. તો એસસી કેટેગરીનું ચોસઠથી ચોસઠ પોઈન્ટ પચાસ સુધી અટકી શકે તેમ છે. સાથે જે એસટી કેટેગરીનું મેરિટ છે એ જૂનું બાવન ટકા હતું, તો આ વખતે પચાસથી એકાવન ટકા અટકી શકે તેમ છે. સાથે ઓબીસી કેટેગરીનું જે મેરિટ છે એ જૂનું છાસઠ હતું, તો આ વખતે બે ટકા ઓછું થાય અને ચોસઠ કાં તો ચોસઠ પોઈન્ટ સાઠ જેવું અટકી શકે તેમ છે. તો ઓબીસી કેટેગરીનું જે મેરિટ છે ઘણું નીચું અટકશે બધા કરતાં. એનું કારણ એ છે કે ઓબીસી કેટેગરીના મોટા ભાગના ઉમેદવારો ગણિત વિજ્ઞાનમાં સારા માર્ક્સ લાવે છે અને એ સારા માર્ક્સ લાવે છે એના લીધે જનરલમાં પણ લાગે છે. અને બીજું એ કે ઓબીસીની જગ્યાઓ પણ વધારે હોય છે, તો સૌથી વધારે મોટું માર્જિન હોય તો ઓબીસીનું હોય છે અને વધારે ઉમેદવારો લાગતા હોય છે, તો એમનું મેરિટ ચોસઠથી ચોસઠ પોઈન્ટ સાઠ અટકશે. તો ગણિત વિજ્ઞાનનું આટલું મેરિટ અટકી શકે છે. આ બધું જ અનુમાન જૂના મેરિટ આધારે કરેલું છે. હવે આપણે સામાજિક વિજ્ઞાનના વિદ્યા સહાયક ભરતીનું જે મેરિટ છે એનું અનુમાન કરી લઈએ. તો ગયા વખતે છોતેરથી પ્રથમ તબક્કો બહાર પડ્યો તો છોતેર પોઈન્ટ વીસ ઉપર અને ધીમે ધીમે છેલ્લે ચુમ્મોતેર અને તોતેર પોઈન્ટ નેવું સુધીનું મેરિટ જનરલમાં અટક્યું હતું. તો એ તોતેર પોઈન્ટ નેવુંનું મેરિટ છે એમાં આ વખતે ભરતી સામાજિક વિજ્ઞાનની બહુ મોટી છે, તો છ છસો વિદ્યાર્થીઓમાં ત્રણ ટકાનો ફરક હતો. અને આ વખતે આપણે કુલ બે હજાર વિદ્યાર્થીઓ, બે હજાર જેવી જગ્યાઓ છે ભરતી, તો બે હજાર વિદ્યાર્થીઓમાં પણ ત્રણ ટકાનો જ ફરક રાખ્યો છે. તો જનરલ મેરિટ જે છે એ એકોતેરથી લઈને બોતેર વચ્ચે અટકી શકે છે, એટલે કે સાડા એકોતેર પોઈન્ટ પંચોતેરથી લઈને બોતેર સુધીનું અટકી શકે તેમ છે. સામાજિક વિજ્ઞાન વિશે ગુજરાતના ઇતિહાસમાં સૌથી વધારે માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓ આમાં હોય છે અને દર વખતે સિત્તેર અપ મેરિટ હોય છે દર વખતે. અને આ વખતે પણ ઘણા સારા વિદ્યાર્થીઓ પાસ થયા છે, તો એનું મેરિટ જે છે એ વધારે ફરક ના પડે અને એકોતેર પોઈન્ટ પંચોતેરથી બોતેર વચ્ચે અટકે એવી સંભાવના છે. એસસી કેટેગરી મેરિટમાં પણ વધારે ફરક નહીં હોય, તો એકોતેરથી લઈને એકોતેર પોઈન્ટ પંચાવન સુધી અટકી શકે તેમ છે. સાથે એસટી કેટેગરી છે એમનું મેરિટ પોસઠ પોઈન્ટ પચાસથી છાસઠ જેવું અટકશે. ગયા વખતે ઓગણસિત્તેર હતું, તો એસટીનું પણ આટલું અટકી શકે છે. સાથે ઓબીસી કેટેગરીનું જે મેરિટ છે એ એકોતેરથી લઈને એકોતેર પોઈન્ટ વીસ સુધી અટકવાની શક્યતા છે. તો ઓબીસીમાં એસએસમાં તો દર વખતે મેરિટ વધારે હોય છે, તો આ વખતે પણ એકોતેરથી લઈને એકોતેર પોઈન્ટ વીસ સુધીનું મેરિટ અટકી શકે તેમ છે. સાથે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એનું મેરિટ પણ એકોતેર પોઈન્ટ ચાળીસથી લઈને એકોતેર પોઈન્ટ સાઠ જેટલું અટકી શકે તેમ છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીનું મેરિટ પણ વધારે ઊંચું રહેશે એવી શક્યતા છે. તો સામાજિક વિજ્ઞાનનું જે મેરિટ છે એ આટલું રહેશે એવો અંદાજ છે. હવે આપણે ટેટ ટુ એટલે કે ભાષા, ચારે ભાષાઓની વાત કરી લઈએ તો સૌપ્રથમ આપણે જે વાત છે એ ગુજરાતીની છે, પછી બીજા નંબરે અંગ્રેજીની છે, ત્રીજા નંબરે હિન્દીના મેરિટની વાત છે અને ચોથા નંબરે સંસ્કૃતના મેરિટની વાત છે. તો જે ગુજરાતીનું મેરિટ છે એ આ વખતે જનરલમાં અડસઠ પોઈન્ટ પચાસ અટકે, કારણ કે જગ્યાઓ ઓછી હોય છે એના લીધે મેરિટમાં વધારે ફરક ના પડે, એકથી દોઢ ટકાનો ફરક પડે. તો ગયા વખતે સિત્તેરની સિત્તેરથી થોડું ઓછું મેરિટ હતું ગુજરાતીનું, તો આ વખતે અડસઠ પોઈન્ટ પચાસથી લઈને ઓગણસિત્તેર સુધીનું જનરલનું અટકે. સાથે એસસી કેટેગરીનું જે મેરિટ છે એ ગુજરાતીમાં અડસઠ જેટલું અટકે.
સાથે એસટી કેટેગરીનું જે મેરિટ છે એ ગુજરાતીમાં ચોસઠ જેટલું અટકે અને ઓબીસીમાં સડસઠ પોઈન્ટ પચાસ સુધીનું મેરિટ અટકી શકે તેમ છે ગુજરાતી વિષયમાં. અને સામે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે એ ઓબીસીથી થોડું વધારે હોય છે, એટલે કે અડસઠ જેટલું મેરિટ અટકી શકે તેમ છે. હવે આપણે અંગ્રેજીના મેરિટની વાત કરી લઈએ તો અંગ્રેજીનું મેરિટ ગયા વખતે પણ સિત્તેર અપ હતું, બોતેર જેવું અટક્યું હતું. તો આ વખતે જનરલનું ઓગણસિત્તેર પોઈન્ટ પચાસથી લઈને સિત્તેર ટકા જેવું મેરિટ અંગ્રેજીનું અટકી શકે તેમ છે. તો અંગ્રેજીનું મેરિટ પણ આ વખતે થોડું ઊંચું રહેશે એવી શક્યતા છે. એનું કારણ એ છે કે જગ્યાઓ ઓછી છે, તો એના લીધે મેરિટમાં વધારે ફરક પડે નહીં. સાથે બીજું એ કે અંગ્રેજીના નવા વિદ્યાર્થીઓ તો ઘણા ટેટ પાસ નથી, એ નથી નડે, પણ જૂના છે એ હોઈ શકે છે સારા માર્ક્સ ઓગણસિત્તેર ને સિત્તેર લાવવાવાળા. સાથે એસસી કેટેગરીનું જે મેરિટ છે એ પણ ઓગણસિત્તેર અટકશે, એટલે કે જનરલની જનરલથી પચાસ પોઈન્ટ ઓછું. સામે એસટી કેટેગરીનું જે મેરિટ છે એ ઓગણસિત્તેર, એસટી કેટેગરીનું જે મેરિટ છે એ ઓગણસિત્તેર નહીં પરંતુ પાસઠ પોઈન્ટ પચાસ જેવું અટકવાની સંભાવના છે. તો ગયા વખતે મેરિટ ઘણું નીચું રહેશે. ઓબીસી કેટેગરીનું જે મેરિટ છે એ અડસઠ પોઈન્ટ પચાસ અટકવાની શક્યતા છે. તો ઓબીસીનું અડસઠ પોઈન્ટ પચાસ મેરિટ હોય તો ગુજરાતીમાં તમારે લાગવાની શક્યતા છે. ઈડબ્લ્યુએસ કેટેગરીનું જે મેરિટ છે એ ઓગણસિત્તેર જેવું, એટલે કે જનરલની બિલકુલ નજીક હશે, તો ઓગણસિત્તેર જેવું અટકી શકે તેમ છે. હવે આપણે હિન્દી વિષયની વાત કરી લઈએ તો જે હિન્દી વિષયનું મેરિટ છે એ ગયા વખતે અડસઠ જેવું અટક્યું હતું, તો આ વખતે છાસઠ પોઈન્ટ પચાસ જેવું અટકે એવી શક્યતા છે જનરલમાં. તો જનરલમાં છાસઠ પોઈન્ટ પચાસ, એસસી કેટેગરીમાં છાસઠ, એસટી કેટેગરી છે તેમાં ત્રેસઠ જેવું મેરિટ અટકવાની શક્યતા હિન્દીમાં છે. અને જે ઓબીસી કેટેગરી છે ત્યાં પાસઠ જેવું અટકવાની શક્યતા છે. તો હિન્દીનું મેરિટ ધાર્યા કરતાં નીચું રહે એવી સંભાવના છે. ઓબીસીનું જે મેરિટ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીનું જે મેરિટ છે એ છાસઠ ટકા જેવું રહેશે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીનું મેરિટ પણ જનરલ નજીક રહેશે અને ઓછું રહેશે. સામે સંસ્કૃત વિષયની વાત કરીએ તો સંસ્કૃતનું મેરિટ જે છે એ ગયા વખતે સિત્તેર આપતું એટલે ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ જેવું અટકશે. સામે એસસી કેટેગરીનું મેરિટ જે છે એ અડસઠ પોઈન્ટ પચાસ જેવું. સાથે એસટી કેટેગરીનું જે મેરિટ છે એ ત્રેસઠ પોઈન્ટ પાંસઠ જેવું, એટલે કે ત્રેસઠની આસપાસ છે. ઓબીસી કેટેગરીનું જે મેરિટ છે એ સડસઠ પોઈન્ટ પચાસની આસપાસ અને ઈડબ્લ્યુએસ કેટેગરીનું જે મેરિટ છે એ પણ સડસઠ પોઈન્ટ પચાસની આસપાસ અટકવાની સંભાવના છે. તો ભાષાઓ મેરિટનું સમીકરણ આ રીતનું બને છે અને આટલું અટકવાની સંભાવના છે. હવે બની શકે છે કે એક ટકો અપ પણ જાય અને એક ટકો ડાઉન પણ જાય, કારણ કે ભાષાનું જે ગૂંચળું છે એ બહુ ડિફિકલ્ટ છે અને આમાં કેટલી જગ્યાઓ હજુ આવે એનું કંઈ નક્કી નથી. અને બીજું એ કે ભાષાઓમાં દર વખતે વિદ્યાર્થીઓ ઘણા બધા બેઠા છે પાસ કરીને, તો એના લીધે પણ આ જે મેરિટ છે એ નજીવા ટકા વચ્ચે ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ થયેલા બેઠા છે, તો એમાં ફરક વધારે નહીં પડે એવું લાગે છે. તો ટેટ ટુમાં મેરિટની આટલી બધી સંભાવનાઓ છે કે આટલું આટલું અટકી શકે છે. હવે આ મેરિટ જે આપણે અનુમાન કર્યું છે એમાં જગ્યાઓના લીધે બદલાવ થઈ શકે છે, એટલે કે મેરિટમાં એક ટકો કાં તો અપ જાય કાં તો એક ટકો ડાઉન જાય, તો આ રીતનું મેરિટ અંદાજે રહેશે એવી સંભાવના છે. તો Exam Saathi ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો, સાથે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ કરો. અને બીજું એ કે લાઇક કરવામાં જરાય કંજુસાઈ ના કરતા, અને તમારા માર્ક્સ અહીં તમે કોમેન્ટ કરશો તો નવી ટેટમાં પછી હાયર સેકન્ડરીમાં અને પછી માધ્યમિકમાં અને ટેટ વનના ચારેયમાં પાસ હશો, તો બધાના માર્ક્સ તમે કોમેન્ટ કરો તો ખબર પડે કે આ ચાર જે વિદ્યાર્થીઓ છે એ ક્યાં લાગે છે. પછી તમારા માર્ક્સ તમે અહીં મૂકી શકો છો કે આટલા માર્ક્સ છે, હું લાગીશ કે નહીં. તો તમારા મેરિટ કોનું કેટલું બને છે એ પ્રમાણે પણ આપણને એક રફ આઈડિયા આવશે. તો આ રીતે તમે કોમેન્ટ પણ કરી શકો છો અને તમારા માર્ક્સ પણ મૂકી શકો છો અને બીજી કોઈ મનમાં શંકા હોય તો નિસંકોચ પૂછી શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.